મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ 48 વોર્ડમાં શ્રેષ્ઠ સફાઈ કામદારને એવોર્ડ અપાશે. તમામ વોર્ડ દીઠ 3 શ્રેષ્ઠ કામદારોને પસંદ કરીને અઠવાડિક ધોરણે એવોર્ડ અપાશે.
સ્વચ્છતા સર્વેક્ષણ વર્ષ 2024-25 અંતર્ગત અમદાવાદ શહેરને 10 લાખથી વધુ વસ્તીવાળા શહેરો પૈકી દેશનું સૌથી સ્વચ્છ શહેરને પ્રથમ નંબર મળ્યો છે. શહેરની સ્વચ્છતા અને સુંદરતા જાળવી રાખવાના ભાગરૂપે શહેરના 7 ઝોનના તમામ વોર્ડમાં રોજે રોજ કરવામાં આવતી રસ્તાઓની સફાઈની મેન્યુઅલ કામગીરીમાં રોકાયેલા સફાઈ કર્મચારીઓમાં પણ સ્વચ્છતા જાળવણી બાબતે સ્પર્ધાત્મક તુલના થઈ પ્રોત્સાહન મળી રહે તેના માટે હવે દરેક વોર્ડમાં સૌથી શ્રેષ્ઠ સફાઈ કરનાર કર્મચારીને એવોર્ડ આપવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ 48 વોર્ડમાં શ્રેષ્ઠ સફાઈ કામદાર સ્પર્ધા યોજાશે. દરરોજ દરેક બીટમાં સફાઈ કર્મચારીની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવશે. દરેક વોર્ડ દીઠ 3 શ્રેષ્ઠ કર્મચારીઓની પસંદગી કરીને તેઓને અઠવાડિક ધોરણે એવોર્ડ આપવામાં આવશે. 3 કેટેગરીમાં સફાઈ કામદારની યોગ્યતા નક્કી કરવામાં આવશે, જેના આધારે તેને એવોર્ડ આપવામાં આવશે. અઠવાડિક ધોરણે કેટેગરી દીઠ મુજબ વોર્ડ મુજબ 3 બેસ્ટ સફાઈ કામદારો નક્કી કરવાના રહેશે, જે માટે દરેક ઝોનમાં વોર્ડ લેવલે પીએચએસ, ઝોનના ડેપ્યુટી ડાયરેક્ટર તથા સબ ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર મારફતે નક્કી કરવાનું રહેશે. 3 મુખ્ય કેટેગરીઓ છે. પહેલી કેટેગરી ફરજ ઉપર સતત રેગ્યુલર હોય, સવારે 6:30 વાગે અને બપોરે 3 વાગ્યા પહેલાં મસ્ટર ઉપર હાજર રહેતા હોય, શિસ્તબદ્ધ તેમજ બીટ સફાઈ બાદ લારીમાં એકત્ર કરેલો કચરો એએમસીની નિયત વ્યવસ્થામાં ખાલી કરી હાથ લારી યોગ્ય જગ્યાએ મૂકતા હોય, સફાઈ કામગીરી દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિયત કરાયેલ ડ્રેસ કોડ મુજબ boot, squeeze, mask, reflector jacket ખાસ પહેરીને જ કામગીરી કરતા હોય. તો કેટેગરી નંબર 2 છે સફાઈ કર્મચારીને સોંપાયેલા રહેણાંક વિસ્તારોમાં સોંપવામાં આવેલ બીટની આદર્શ સફાઈ કામગીરી કરતા હોય તથા બીટમાં ક્યાંય પણ કચરાનો ઢગલો પડી ન રાખતા હોય અને આદર્શ બીટની જાળવણી કરતા હોય. તો કેટેગરી 3 છે સફાઈ કર્મચારીને સોંપાયેલ કોમર્શિયલ એરિયામાં આવતી બીટો ચોખ્ખી રાખતો હોય અને લીટર પિકિંગ કરતો હોય.